કરુણા દવા બેંકમાં નાત જાતના ભેદભાવ ભૂલીને દરેક લોકોને ફ્રીમાં દવા આપવામાં આવે છે સુરત ની ડ્રગ ઓફિસ ના ડ્રગ કમિશનર રૂપમભાઈ સાહેબ એમનો અમને ખૂબ જ સહકાર મળ્યો આ નંબર પર પ્રિસ્ક્રિપ્શન વોટ્સએપ કરશો એટલે તમને જાણકારી મળી જશે કે આ દવા આપની આટલી અમારી પાસે અવેલેબલ છે એ આવીને કલેક્ટ કરી લો એટલે તમારો સમય બી ન બગડે તો આપની મહિનાની દવા જે જરૂરિયાત હોય એનું એક બી અમને લિસ્ટ મોકલો તો અમારી પાસે જેટલી દવા હોય એ અમારે ત્યાંથી અમે ફ્રીમાં આપી શકીએ જે અમારી પાસે હશે એ અમે આપશું અમે વેચાતી લાવીને નથી આપતા એટલે અમે પેશન્ટને કહીને જ આપે છે તમે પહેલા ડોક્ટરને તમારી દવા બતાવો પછી યુઝ કરો ડોક્ટર લઈને તમે યુઝ કરો કે જો તમે સેવા કરવા માંગો છો તો આ વિડીયો દસ લોકોને જરૂરથી શેર કરજો જેથી તમારી પણ સેવા થઈ જાય મદદ પણ થઈ જાય